જખૌમાં 121 કરોડના ખર્ચે શરૂ થનારા પ્રકલ્પ માટે સુનાવણી થઈ. અબડાસા તાલુકાના જખૌ બંદરે 121 કરોડના ખર્ચે શરૂ થનારા પ્રોજેક્ટ માટે યોજાયેલી એક લોક સુનાવણીમાં માછીમારોએ સૂચિત પ્રકલ્પને આવકાર્યો હતો, જ્યારે આમ આદમી પાર્ટી દ્વારા કેટલાક મુદ્દે વિરોધ કરવામાં આવ્યો હતો. ગુજરાત પ્રદૂષણ બોર્ડ દ્વારા યોજાયેલ લોક સુનાવણીમાં ચેતન પ્રજાપતિ અને એસ એસ ચૌહાણ ખાસ હાજર રહ્યા હતા. સૂચિત સ્માર્ટ ઇન્ટરીગેટર પ્રોજેક્ટને માછીમારોએ આવકાર્યો હતો. પ્રોજેક્ટ સંપૂર્ણ તૈયાર થઈ જશે ત્યારબાદ માછીમારો માટે સુવિધા વિકસાવવામાં આવશે તેમ જણાવાયું હતું. ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, માછીમાર એસોસિએશનના પ્રમુખ અબ્દુલ શાહ પીરઝાદા, જખૌ સરપંચ પ્રતિનિધિ અલીભાઈ કોરેજા તેમજ પોલીસ સ્ટાફ હાજર રહ્યા હતા. આમ આદમી પાર્ટી અબડાસાના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા અને જખૌ ગામના સરપંચ પ્રતિનિધિ અલીભાઈ કોરેજાએ મેપ દર્શાવવામાં આવે છે તે ખોટો છે તેમ કહેતા સરકારી સર્વે કરીને નવું નકશો બનાવાય તેવી માંગણી કરી હતી. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
અધિકારી તેમજ ગામજનો, આજુબાજુ તમામ, અત્યારે જે સરકારશ્રીએ 121 કરોડ રૂપિયા જે ડેવલપ માટે ફાળ્યા છે એની આ સુનાવણી છે. સુનાવણીમાં જે લોકશાહી છે, કોઈને પણ કહેવાનું બધાને છૂટ છે, શાંતિથી સાંભળશે. પણ મારું એવું કહેવું છે.
કેટેગરીમાં નથી આવતા. માન્ય અધ્યક્ષ, એમને કહો તો ખરા, જવાબ તો આપે, જવાબ તો આપો સાહેબ. આને શું કામ બાદ કરવામાં આવ્યો છે?
જે બાજુનું એકમ જે છે એ અમારા પ્રોજેક્ટ લેઆઉટની અંદર આવતું નથી.
સાહેબ, આ સાહેબ આ.
તમે બોલવાનો મોકો મળશે, તમને બોલવાનો મોકો મળશે સાહેબ.
પ્રમુખ બની બેઠા, શું ઓબ્જેક્શન લે છે? શું ખબર? સાંભળો.
પેલા પ્રેઝન્ટેશન પૂરું થઈ જવા દો. તો પધારેલા ભાઈઓ, માછીમાર ભાઈઓને ખાસ નમ્ર વિનંતી છે.
આવશે, અમે સવાલ કરશું.
આપણે અહીં પધારેલા પ્રેઝન્ટેશન આપણે સાંભળી લઈએ, પછી ખ્યાલ આવશે ને. હજી તો પાણી વપરાશમાં છે.
એક વખત સ્લાઇડ નેક્સ્ટ કરી નાખી, પછી બીજી વાર સ્લાઇડ ઉપર નહીં આવો તમે.
કે પહેલા તમે કહેતા આ વસ્તુ અહીંયા જશે, આ પાણી અહીંયા જશે, આ પાણી ક્યાં દરિયામાં જશે, પાણી ક્યાં જશે પાણી?
એક જ મિનિટ.
બેસી જાવ તમે બધા, બેસી.
પાણી બધાને બોલવાનો મોકો આપવામાં એની હાથ પર એકવાર પ્રેઝન્ટેશન પૂરું આપને બધાને બોલવાનો મોકો.
મારું નામ શૈલેષ કછોટ છે. હું ગાંધીનગરથી આવું છું, અલ્ટ્રાટેક એન્વાયરમેન્ટ કન્સલ્ટન્સીથી. આજે લોક સુનાવણી હતી આપણે જખૌ, હાલનું જખૌ ફિશરિંગ હાર્બરનું, બરાબર, 3/10/2025.
ફૂલ પ્રોજેક્ટ સીઆર એક્ટિવિટી છે 121 કરોડ રૂપિયા છે, એને ફાળવવામાં આવશે હાર્બરમાં, બરાબર ને? એના જે બી પ્રશ્નો છે ને જે જે પ્રશ્નો આપણે આજે આવેલા છે એને આપણે મિનિસ્ટરાઇઝ બી કરશું અને આપણે પબ્લિક ડોમેન ઉપર પણ રાખશું. હા, એટલે એના જે જે લેખિતમાં અમે એ લોકોએ આપેલા છે એને અમે રજૂઆતમાં જીપીસીબીમાં બી આપશું અને પબ્લિક ડોમેનમાં બી રાખશું. એમઓએફસીસીના નિયમ પ્રમાણે અલ્ટ્રાટેક એન્વાયરમેન્ટ કન્સલ્ટ નાબેટ અને એનેબલના અપ્રૂવ છે અને અપ્રૂવમાં જે ટેન્ડર પાસ છે એમાંથી અમને કામ મળેલું છે સર. એમાં એ જે પ્રશ્નો છે એને બી અમે આન્સર આપીશું રજૂઆતમાં. હા, જે ફિશરી માછીમારોની જે રજૂઆત છે એ લોકો ફિશરી સાથે પણ અમે વાર્તાલાપ કરીને અમે એ બી રજૂઆતમાં પબ્લિક ડોમેનમાં રાખશું સાહેબ. મીન્સ અમે એક્ટિવિટી સાહેબ બધા સાથે મિટિંગ કરીને અમે એક્ટિવિટી કરીને અમે રજૂઆત કરી. ના ના સાહેબ, અમે જે જે પ્રશ્નો તરી આવી છે સાહેબ એને અમે રજૂઆતમાં એને મીન્સ પબ્લિક ડોમેનમાં જ રાખશું સાહેબ. હા, એટલે સાહેબ જે મારા એન્વાયરમેન્ટને લગતા જે જવાબ છે એ મેં આપી દીધા ને જે ફિશરીઝના જે બી જે માછીમારોને જે પ્રશ્નો કર્યો હતો એની સાથે અમે રજૂઆત કરીને અમે એના આન્સર આપવાના જ છે સાહેબ. ને એ જ તમને કહું છું સાહેબ, એને ટૂંકમાં જવાબ નથી સાહેબ, એને પબ્લિક ડોમેનમાં અમે રાખવાના જ છે સાહેબ. મને જે એન્વાયરમેન્ટને લગતા હોય ને સાહેબ એના તો અમે આન્સર આપેલા છે, પણ માછીમારોના જે હતા, જે તમે જે પ્રોજેક્ટની વાત કરો છો એના અમે એની સાથે વાતચીત વાર્તાલાપ કરીને અમે એના આન્સર આપવાના જ છે સાહેબ.
હું MB Dafra, મદદનીશ મત્સ્યોદ્યોગ અધિક્ષક, ભુજ. આજરોજ ઇન્ટિગ્રેટેડ સ્માર્ટ હાર્બરના જે ડ્રાફ્ટ પ્રપોઝલ હતું એ અંતર્ગત લોક સુનાવણી આયોજન હાથ ધરવામાં આવેલ હતું. લોક સુનાવણીમાં સ્થાનિક અસરગ્રસ્ત માછીમારોની વિવિધ રજૂઆતો આવેલી હતી અને સ્થાનિકે પ્રોજેક્ટ પ્રપોઝલ દ્વારા જે કંઈ પ્રશ્નો હતા એમનું સોલ્યુશન કઈ રીતના આવી શકે તેમનો જવાબ આપવામાં આવેલો હતો અને એમની રજૂઆતોને લેખિતમાં લઈ અને આગામી જે કંઈ પણ એમનું કરેક્શન સાથેનો રિપોર્ટ આવશે તેમાં તેનો સમાવેશ કરી અને જાહેર હિતાર્થે પબ્લિક ડોમેન કરી અને પ્રસિદ્ધિ કરવામાં આવશે તે બાબતની આજે ચર્ચા કરવામાં આવી. જી, લોક સુનાવણીમાં સ્થાનિકે માછીમારોના પ્રશ્નો જે હોય છે એ સામાન્ય રીતે આવા પ્રસંગોમાં કે આવી લોક સુનાવણીમાં આવતા જ રહેતા હોય છે. પ્રોજેક્ટ પ્રપોઝલ છે એ રજૂઆતોને અનુસંધાને જે કંઈ કાર્યવાહી કરશે અને એ પછી પબ્લિક ડોમેન કરી અને જાહેર હિતાર્થે પ્રસિદ્ધિ પણ બહાર પાડશે. આજરોજ સુનાવણીમાં જે કંઈ પણ ખાનગી સંસ્થા જોડાયેલી હતી અને ભારત સરકારના પર્યાવરણ મંત્રાલય દ્વારા માન્યતા આપેલી છે અને સરકારશ્રીના નિયમ અનુસાર જ આ લોક સુનાવણીનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. આ બાબતે લેખિત રજૂઆતો મળશે પછી તપાસ કરી અને યોગ્ય નિર્ણય થશે એ પ્રમાણે કાયદાકીય પગલાં લેવામાં આવશે. સરકારશ્રી દ્વારા લોકોની જાહેર સુખાકારી સંતોષાય અને લોકોને સરકારશ્રીનો જે યોજનાઓ છે એનો મહત્તમ ઉપયોગ થઈ શકે અને છેવાડાનો માનવી આનો લાભ મેળવી શકે એ આશય સાથે આજે આ પ્રોજેક્ટનું લોક સુનાવણી હાથ ધરવામાં આવેલ છે અને ભવિષ્યમાં પણ સરકારશ્રી દ્વારા જે આ પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવેલો છે તેનો મહત્તમ માછીમારો લાભ લઈ શકે. માછીમારો દ્વારા આજે બોટ રજિસ્ટ્રેશન રિગાર્ડિંગ જે કંઈ પણ રજૂઆતો કરવામાં આવી એની મેં લેખિત નોંધ લીધી છે અને આગામી ટૂંક જ સમયમાં એનું શક્ય તે જે કંઈ નિરાકરણ આવતું હશે એ નિયમો અનુસાર કરવામાં આવશે. જખો છે એ આપણી પેટા કચેરી છે અને સરકારશ્રી દ્વારા હાલમાં તો આ જગ્યા ભરાયેલી નથી, પરંતુ જેથી માછીમારોને ભુજ સુધી એમને અમુક કામો માટે આવવાનું થતું હોય છે, પણ જખૌ કચેરી ખાતે પણ માછીમારો પોતાની લેખિત રજૂઆત આપી શકે છે અને લેખિત રજૂઆત ભુજ કચેરી મળ્યા બાદ એમનું સત્વરે જે કંઈ નિકાલ કરવાનો થતો હોય એ કરવામાં આવે છે. માછીમારો સરકારશ્રીની મત્સ્યોદ્યોગ ખાતાની જે કંઈ પણ યોજનાઓ અમલમાં છે તેના માટે ઓનલાઈન અરજી કરી શકે છે. તેમને ફિઝિકલી ધક્કા ખાવાની જરૂરિયાત રહેતી નથી. પોતાના ઘરેથી, ગ્રામ પંચાયતમાંથી અથવા તો કોઈ પણ ખાનગી કાફેમાંથી એ જે યોજનાનો લાભ મેળવવા માંગતા હોય એમનું ડોર સ્ટેપ બેઝ ઉપર એ ઓનલાઈન અરજી કરી અને લાભ મેળવી શકે છે.
જખૌ મધ્યે પબ્લિક હિયરિંગ રાખવામાં આવી હતી એ માછીમારોને સુવિધા માટે. હકીકતમાં માછીમાર સુવિધા જો હોય તો અને પબ્લિક હિયરિંગ રાખવી હોય તો એ લોકોને 4-8 દિવસ પહેલાં જાહેર કરવો જોઈએ, ગામડામાં જાહેર કરવો જોઈએ, કેટલા એરિયામાં આવે માણસો એને જાહેર કરવો જોઈએ અને પછી પબ્લિક હિયરિંગ રાખવી જોઈએ. પબ્લિક હતા જેટલી પબ્લિક નહોતી એટલી તો પોલીસ હતી કે કેમ કે પોલીસનો પ્રયોગ કર્યો એટલે પબ્લિક બી જાય ને બોલે નહીં. હકીકતમાં તમે માછીમારના એટલા મત્સ્ય બંધાવો તો 2 વર્ષ 2 દિવસ પહેલાં આખો ડેમોલેશન આખા મકાન પાડી નાખ્યા. તેમાં કેટલી બેન બીજી દીકરી બિચારી ડિલિવરી હતી, કેટલા બે બે ત્રણ ત્રણ મહિનાના દીકરા હતા, છોકરા હતા, કોઈને પેટમાં પાણી હલ્યો નહીં. આજે અમારા ધારાસભ્ય શ્રી આવ્યા હતા, સારી વાત છે, ભલે આવ્યા, તો તેથી ધારાસભ્ય ક્યાં ગયા હતા? તો મણિપુરમાં બહેનો દીકરી બિચારી રોડ પર હતી, તે ક્યાં ગઈ હતી? આ જખૌ બંદર ઉપર બિચારી બેન દીકરો આ નીચે દરિયામાં બેઠી, આરા પર બેઠી હતી, એ ક્યાં ગઈ હતી? તો એ કોઈ બેન દીકરી નહોતી? કોઈને ડિલિવરી હતી, કોઈના બે બે મહિનાના નાના નાના છોકરા હતા. આજ દી સુધી બિચારા ઝૂંપડામાં બેસે છે, નથી લાઇટ, નથી પાણી. કેમ એ કોઈ મા દીકરી નથી? આ લોકશાહી છે. આ બાબા સાહેબ દલિતના બાબા સાહેબ નથી, બાબા સાહેબ બધાના સાહેબ, બધાને તો સંવિધાન આપ્યું છે. અમારે બધાને સંવિધાન છે કે અમે લડી શકીએ છીએ, બોલી શકીએ છીએ અને લોકશાહીમાં બધું હોવું જોઈએ. આવા અત્યાચાર ન હોવો જોઈએ. આજે પબ્લિક હિયરિંગમાં નહોતા ભાજપ, નહોતો કોંગ્રેસ, કોઈ નહોતા આવ્યા. કેમ ભાઈ તમે મત નહીં લેવા નહીં આવો અહીંયા જખૌમાં? કે ક્યાં મત લેવા નહીં જાઓ? કાલે ચૂંટણી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત ચૂંટણી આવશે. મારે જખૌ નથી લડવું કે જખૌ મારે નથી ચૂંટણી લડવી જખૌ અહીંયા કે જખૌમાંથી નથી મારે મત લેવા, પણ તમારી ફરજ છે, ભાજપ હોય કોંગ્રેસ હોય કોઈ પણ, તમે પ્રજા માટે કામ કરો, અવાજ ઉપાડો, પરિણામ જે બી આવે તમે અવાજ તો ઉપાડો. આના સિવાય હજી પણ કહું છું કે આ જે જેટી બનશે ને એ કે માછી માટે નહીં બને, એ અબાણી અને અબાણીના અંદાણી માટે બનશે. એ નામ છે ખાલી, બાકી મોટા મોટા ઉદ્યોગને મળવાની છે, બાકી બધાનું નામ છે, મળશે પબ્લિક, લોકશાહીનું નામ છે. બાકી હવે તાનાશાહી છે. મૂકો કોંગ્રેસને, મૂકો ભાજપને, આમ આદમી પાર્ટીને આપો અને તાનાશાહીને ખતમ કરો.